porbandar જિલ્લામાં છેલ્લા બે દિવસથી અતિભારે વરસાદ પડી રહ્યો હતો, જેને લઈ બરડા પંથકમાં અનેક સ્થળો પર વાહન વ્યવહાર બંધ થયો હતો. તો મેઘતાંડવને લઈને દર્દીઓને દવાખાના સુધી પહોંચવું પણ મુશ્કેલ બન્યું હતું, ત્યારે આ વિસ્તારના લોકોએ માનવતા દાખવી હતી. બરડા પંથકમાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા ભારે વરસાદને લઈને નેશનલ હાઈવે તેમજ અન્ય રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થયો હતો. તેમાં પણ ખાસ મુશ્કેલી બગવદરથી મોઢવાડા જતા રસ્તા ઉપર સર્જાઈ હતી. અહીં કમલદાસના કુવા તરીકે ઓળખાતી જગ્યા પાસે રોડ ઉપર બપોરના પાંચથી છ ફૂટ પાણી વહેતા થયા હતા, ત્યારે આ રોડ વાહન વ્યવહાર માટે સદંતર બંધ થઈ ગયો હતો, જે બપોરે દોઢ વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી વાહન વ્યવહાર માટે બંધ રહ્યો હતો અને સાત કલાક રસ્તો બંધ થવાથી લોકોમાં ખૂબ જ આક્રોશ જોવા મળતો હતો. અને રોષ ઠલાવતા નાગરિકો જણાવી રહ્યા હતા કે રાજકારણીઓ અહીંથી અનેક વખત પસાર થાય છે, પરંતુ બગવદરથી મોઢવાડા ત્રણ જગ્યાએ રસ્તા ઉપર પાણી ફરી વળે છે અને દર વર્ષે ચોમાસામાં આ પરિસ્થિતિ સર્જાય છે, છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી. અને જો આ રસ્તાનો ઊંચો બનાવે અને નીચે મોટા પાઇપ ફિટ કરવામાં આવે તો ગમે તેટલો વરસાદ પડે તો પણ મુશ્કેલી ન સર્જાય. આ બાબત દરેકને ધ્યાનમાં તો આવે છે, પરંતુ સામાન્ય કાર્ય કરવામાં આવતું નથી, જેથી આ રસ્તા ઉપરથી પસાર થતા અને પંદરથી વીસ ગામડાઓ તેમજ ખેડૂતોને પારાવાર દર ચોમાસામાં મુશ્કેલી પડી રહી છે, છતાં કોઈ ધ્યાન આપતું નથી. ગઈકાલે અતિ ભારે વરસાદને લઈને વાછોડાથી ખિસ્ત્રી જતા રસ્તા ઉપર ચારથી પાંચ ફૂટ પાણી વહેતા થયા હતા. એક પરિવારના એક વર્ષના નાના બાળકને તબિયત લથડતા આ પરિવાર બગવદર હોસ્પિટલે આવવા માટે નીકળ્યો હતો, પરંતુ રસ્તા પર પાણી ખૂબ જ વધી જતા આ પરિવાર આગળ બગવદર તેમજ પાછળ પોતાની વાડીએ ક્યાંય પણ જઈ શકે તેમ નહોતા. ત્યારે વાછોડા ગામના અગ્રણી અને સેવાભાવી યુવાન બાલુભાઈ ગોરાણીયાને જાણ થતા તેઓ તાત્કાલિક તેમની માલિકીનું જેસીબી લઈ અને પરિવારને જેસીબીમાં બેસાડી તેમની વાડી સુધી પહોંચાડ્યા હતા. આ ભારે વરસાદથી બરડા વિસ્તારના તમામ રોડ રસ્તા ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર સદંતર બંધ થઈ ગયો હતો અને લોકોને પારાવાર મુશ્કેલી પડી હતી. જેમાં ખાસ કરીને porbandar જામખંભાળિયા જામનગર નેશનલ હાઈવે ઉપર મજીવાણા અને સોઢાણા વચ્ચે પર પાણી ફરી વળતા તે રસ્તો બંધ થઈ ગયો હતો. તે ઉપરાંત ખાંભોદરથી નાક્કા જતા રસ્તા પર ઉપર પાણી ફરી વળતા હતા. ઉપરાંત બખરલાથી નાક્કા જતા રસ્તા ઉપર ઝરના પાટિયા પાસે પાણી ફરી વળ્યા હતા. તેમજ બગવદરથી વાછોડા, ખિસ્ત્રી અને ગોઢાણા જતા રસ્તે પર પણ પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. પરંતુ આ તમામ રસ્તા બે થી ત્રણ કલાકમાં પાણી ઓસર્યા પછી ચાલુ થયા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.